વિરમગામ-રેલવે પોલીસે મોબાઈલ ચોરીનો ગુનો ડિટેક્ટ કરીને મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડ્યો. વિરમગામ રેલવે પોલીસના પોલીસ કર્મચારીઓ દ્વારા અગાઉ વિરમગામ રેલવે પોલીસમાં નોંધાયેલ મોબાઈલ ચોરીના ગુનાનો ભેદ ઉકેલીને ચોરી થયેલા મોબાઈલ રિયલમી મોડલ બ્લુ કલરનો કિંમત રૂપિયા વીસ હજારના મુદ્દામાલ સાથે આરોપી પ્રતાપ રમેશભાઈ સરસાઈ, ઉંમર વર્ષ ઓગણીસ, રહે ગોદડિયાવાસ, દરેડ, જિલ્લો જામનગરને ઝડપી પાડ્યો હતો અને જેલ હવાલે કર્યો હતો. મોબાઈલ ચોરીના ભેદ ઉકેલવામાં Police Sub Inspector N M Barad, A S I Prahladgiri, police constable Juvansinh તેમજ રિઝવાન ખાન નાઓએ કામગીરી હાથ ધરી હતી.